તો હેલો મારા વાલાઓ, કેમ છો બધા? મજામાં જ હશો દોસ્તો. આજ છે નાગપાંચમ અને નાગપાંચમના દિવસે ભાઈ મારો બીજો વિલોગ હાજર છે. કાલે મેં મારા પરિવાર સાથે તમને બધાને મળાવ્યા હતા, મારા પરિવારને બતાવ્યું હતું. અને તમારા ભાભી અત્યારે છે નહીં અહીંયા, એ રસોડામાં કઈ વસ્તુ બનાવી રહ્યા છે, અહીંયા બી લઈ જાઉં છું. મિત્રો ભાઈ અમારા ચેનલ પર જો આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો જો પહેલી વાર આવ્યા છો, અને વિડીયો વિલોગ અમારા આવ્યા જ કરશે તો દરેક વિડીયોને ફૂલ એન્ટરટેન અને જોજો દોસ્તો. તમારી સપોર્ટની અમને જરૂર છે અને મારો ગુજરાતીની પાસે હું સપોર્ટ માંગુ અને મારો ગુજરાતી સપોર્ટ ના કરે એવું તો બને જ નહીં. તો મિત્રો આજે બીજા વિલોગમાં તમારા સૌનું સ્વાગત છે અને ચાલો જઈએ હવે તમારા ભાભી શું બનાવી રહ્યા છે મારા એકટાણા માટે. આજે હું નાગપાંચમ રહ્યો છું અને નાગપાંચમનું એકટાણાની વ્યવસ્થિત તમારી ભાભી તૈયાર કરી રહી છે. ચાલો તમને બતાવું. આ જો તમારા ભાભી અહીંયા ઘણા બધું કંઈક બનાવી રહ્યા છે. શું બનાવે છે?
અરે ના, તમારા માટે ફરાળ
ઓહો હો, સુકડી કડા બની ગયા છે, કેળા તૈયાર થઈ ગયા છે. આ શું છે? આ છે કુલેર,
આ તલનું છે.
તલ, તલ ને ગોળ અને કેળા બી આવી ગયા છે, નાળિયેર બી આવી ગયું છે અને કડા બી તૈયાર છે સુકડીની.
હમ તલનું છે, તલનું ગોળ અને કેળા સગડીનું. આ આ તમારો છે ટાણું. ટાણું કરવાનું છે ને અત્યારે એટલા માટે.
તો આ આપણા બીજા વિલોગમાં તારું શું કહેવું છે બધા મિત્રોને બોલ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને ભાઈ ઓર બહેનો, કેવો બધા તમે મજામાં છો ને? અને આજે નાગપાંચમ હતી એટલે તમારા ભાઈ માટે બનાવી છે. તમારા ભાઈ રહ્યા હતા આજે નાગપાંચમ, સવારના ભૂખ્યા હતા, હવે તો રાત સાંજના થઈ ગયા છ.
હમ
હવે મેં બને તમે કરી લો ટાણું, એટલે મેં એમનું બધું રસોઈ અને પેલું બનાવીને અને તૈયાર કર્યું છે.
એ સારું કર્યું, હવે આખો દિવસ ના હવે આવી રહ્યા હતા હવે.
હા, તમે ગુજરાતી તો મારે તમને શું સમજાવવાનું, તમને બધાને ખબર તો હોય છે. ઘણા લોકો રહેશે આખો દી નકોડા અને ઘણા નથી રહેતા નકોડા, બરાબર છે? જે મન ફાવે એ લોકો ખાઈ શકે છે. કોઈ કેળા બી ખાય, કોઈ દૂધ બી પીવે છે, પણ તમારા ભાઈ એવા નથી. તમારા ભાઈ આખો દિવસ એમાં જ રહ્યા છે. એમ કે આખા વર્ષમાં એક જ ટાઈમ આવે છે તો આપણે રહીએ નહીં એક જ દિવસ કોઈ એમના
તો મિત્રો એમાં તમારું શું કહેવું મિત્રો, કેમ કે આખા વર્ષમાં એક જ વાર નાગપાંચમ આવે છે અને એ બી નાગપાંચમને આપણે આખો દિવસ ખાઈ ખાઈને અને પછી એમને એમ રહીને જ તે વાર કાઢવું એની કરતાં ના રહેવું સારું. એટલે મને એમ થાય કે એક વરત આપણે રહેવી છે તો એને એકદમ ફૂલ એન્જોયથી વરત રહેવું પડે, તો ભગવાનને બી એમ થઈ જાય કે ના ભાઈ મારો ભક્ત વરત રહેશે. અને આ છે ચરમાળિયા દાદાનો વરત છે, તો તો ભાઈ એને તો હું વર્ષોથી રહું જ છું, આમ જ રહું છું, આખો દિવસ કંઈ નહીં, ખાલી છેલ્લે જ્યારે ટાણું કરવાનો ટાઈમ આવે ત્યારે જ ખાલી ટાણું કરવાનું. તો મિત્રો ચાલો હવે આપણે ચરમાળિયા દાદાને અગરબત્તી કરી નહીં.
કરવાનું ટાણું ભોલેનાથને ટિંકોરી લગે ટંકોરી.
બોલો ચરમળિયા દાદાની જય,
જે
જય
બોલો ભોળાનાથની,
જય.
જે
હર હર મહાદેવ. ચાલો હવે ટાણું કરો, બે જવી સીધા.
ચાલો, આવી ગયા છે કેળા.
આવી ગયા છે આ કેળા. સુકરી અને સળફર. નારિયેળ એમ કહેવાય.
આ આવી ગયું તલનું. ચાલ બોલ લે.
આ ગયું તન્નુ.
એટલે
રહેને દો ભૈયા.
ચાલો, તમે બધા બેસી જાઓ, હવે ટાણું કરી લો.
અરે યાર, શ્રીફળ તો રહી જ ગયું હતું, આપણે અગરબત્તી કઈ નાખી, શ્રીફળ ફોડવાનું રહી ગયું હતું. ચાલો હવે શ્રીફળ વધેરી નાખ્યું.
હા,
બોલો ચરમળિયા દાદાની જય.
જે
એટલે આ તો એક જ ઓલામાં ભૂકો બોલી ગયો.
એક જ
એટલે પાણી કઈ ના લેવો ને ભાઈ, ગલાસ આયા મૂક્યો તો ગલાસ આવો
ઓ મને સાટો ઉડી.
પતી ગયું ભાઈ.
સારું છે.
હે સર, હાલો ભાઈ, નળિયા નાળિયો જો એકદમ કડક
દીદી હાલે.
ચોખ્ખું નીકળ્યું છે અને ચોખ્ખું નીકળ્યું, ચોખ્ખું.
બંગડી જેવું છે, બરોબર.
પપ્પા.
ચાલો જો મિત્રો, તમારી ભાભી નાળિયો છીલી રહ્યા છે. હવે આ બધું રહી ગયું હતું હો, આ બધું અત્યારે રહી રહીને કરે છે હવે. તો આ છે ભાઈ આપણું ટાણું, બરોબર. જો કડા છે, નાળિયેર છે અને તલ ને ગોળની શું છે આનું મને નામ હરખું નથી ખબર, પણ કઈ ફૂલેર એવું કઈક કે એવું ઈ છે, બરોબર.
તલ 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 છે પપ્પા. ચાલો અમે જમી લઈએ.
તો ચાલો મિત્રો, હવે ચાલુ કર્યું આપણે ટાણું. જય ચરમળિયા દાદા. કેળા તો મૂકી દે.
હા હા
કેળા તો અલે ઈ નાને.
લે. હમ હમ હવે હવે પકડ.
કેળા તો દેખવા જોઈએ ને.
તો મિત્રો હવે મળવી ટાણા પછી, ટાણું કઈ લો પછી મળવી. તો હવે આપણું ટાણું પતી ગયું છે મિત્રો, અને હું આવી ગયો છું રિટર્નમાં તમારી સાથે વાતો કરવા માટે. તો મિત્રો આજ હતી નાગપાંચમ અને અમે નાગપાંચમ રહ્યા હતા અને બધું જ આપણે તમને બતાવ્યું કે કઈ રીતની નાગપાંચમ રહ્યા હતા અને શું ખાધું અને કઈ રીતનું ટાણું કર્યું.
જામ જામ આ મારું આને ક્યાં
નાળિયેર હતા, કુકડી હતી, કેળા હતા અને તલ અને ગોળનો કઈ મિક્સ મસાલો હતો. એટલે જે બધું હતું એ બધું થઈને ટાણું આપણું પતી ગયું છે.
આ હું કોણ નથી.
નાગપાંચમ ભાઈ આપણા હસવાઈ ગયા છે.
આમ જાય.
એટલે આજની માટે આટલું જ હતું મારા વાલાઓ.
હમ ગેમ જાય.
હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો આ તમારી ભાભી બી કઈ કહી રહ્યા છે જો,
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને સબસ્ક્રાઇબ કરો. જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો યાર, તમારા સપોર્ટની જરૂર છે.
સબ કરો.
અને ગુજરાતીના સપોર્ટ માંગો ગુજરાતી આપણને એવું તો બને જ નહીં. તો મિત્રો મળીએ બીજા વિલોગમાં, ત્યાં સુધી સૌ મિત્રોને નમસ્તે, જય માતાજી, જય
ઉપના રવા દ્યો ને.
જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.